Aaj Ni Vat. આજે મારે આપને એક નાની વાત કરવી છે, એક કાર્ડબોર્ડ બોક્સની. એક નાનકડા બોક્સ જે આપણે બધાના ઘરમાં કોઈને કોઈ વસ્તુ એની અંદર રેપ થઈને આવતી હોય છે. આપણે મેંગો ખાઈએ, ઘણીવાર બનાના, ઘણીવાર ટોમેટોઝ, કુકુંબર અને ઘણીવાર રેડી થયેલા પ્રિકલ્સ. આ બધી જ વસ્તુ એ કાર્ડબોર્ડ બોક્સની અંદર આપણા ઘર સુધી પહોંચે છે. આપણે કાર્ડબોર્ડ બોક્સની વાત કરીએ ને, તો કાર્ડબોર્ડ બોક્સને જ્યારે ફેક્ટરીમાં બને ને ત્યારે એક ખૂણામાં પડ્યું હોય ઘણા ટાઈમથી, પછી ધીમે ધીમે એને કોઈ લઈ જાય. હવે એ પેંડાવાળાની દુકાને જાય અને ત્યાં બોક્સ પડ્યા હોય તો એકવાર એનો વારો આવે અને એની અંદર પેંડા નાખવામાં આવે, બોક્સ પાછો રેપ થઈ જાય. બોક્સને ખુશી થાય કે વાહ, આજે હું ઉપયોગમાં આવ્યું. અને અંદરના જે પેંડા છે ને એ વિચારતા હોય કે મારું શું થશે એમ, હું શેના માટે આમાં પેક થયો હોઈશ, મને ક્યાં લઈ જવામાં આવશે, મને લોકો ખાઈ જશે કે મારે કંઈક બીજી જગ્યાએ પ્રસાદ તરીકે મારો ઉપયોગ થશે કે શું થશે. પરંતુ કોઈ વાર એ બોક્સની અંદરના પેંડા જ્યારે શોપિંગ બેગની અંદર આવીને ઘરે જાય ને, તો જ્યારે બધા એ બોક્સ ખોલી અને ભગવાનને ધરાવીને ખાવા બેસે ને, અને પછી ફેમિલી વાતો કરતા હોય ત્યારે આ બોક્સ શાંતિથી સાંભળતું હોય. બોક્સનું કંઈ કામ ન હોય, પેંડા ખાધા પછી લોકો એ બોક્સને નાખી દેતા હોય, પણ બોક્સને ક્યારે વિચાર્યું છે, એવું થયું નથી કે બસ મારો ઉપયોગ થઈને હું તો કંઈ કામમાં જ ન આવ્યું. એને હંમેશા એવું લાગ્યું હોય કે હા, હું આ પેંડાને પ્રોટેક્ટ કરું છું, હું બોક્સ છું તો પેંડા સારી રીતે કોઈ જગ્યાએ પહોંચી શકે છે અને લોકો આટલા ખુશ ખુશ થઈને એને ખાય છે તો ત્યાં પહોંચાડવામાં હું મદદરૂપ થયો છું. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે જ્યારે એવું લાગે ને કે લોકો આપણને ભૂલી જાય છે, આપણે ઘણા નાના છીએ, ત્યારે હંમેશા આ કાર્ડબોર્ડ બોક્સને યાદ કરી નાખવાનું. એ પણ નાનું જ છે, લોકો એને ભૂલી જાય છે, છતાંય એનો રોલ એને ખબર છે, એટલે એના રોલ વગર પણ અટકી જવાય. એ ભલે આપણે એને નાખી દઈએ છતાંય એનો રોલ એનાથી ઓછો નથી થઈ જતો. તો કોઈ તમને ભૂલી જાય ને એટલે તમારી વર્થ ઓછી નથી થઈ જતી. એટલે દોસ્તો, ક્યારેય પોતાની વર્થ ઓછી ન આંકવી, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.